જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે સામતભાઈ રાજપૂતના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. સામતભાઈનું ગામ છે ઈસાપર, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી. સામતભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારા પર તમારા બળદના વીડિયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
હારલાનો મોહ મારા મનડે નથી કે તારા હૈડે વસાની મોને હા, મારા રે હામ માનો જી રે.
તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા મનડાને વારો
મારા રે હામ માનો જી રે.